નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો તમે રાહ જોઈને બેઠા છો ધોરણ 10ની રિઝલ્ટ અને તમે ઘણા બધા વિડીયો જોતા હશે કે રિઝલ્ટ આ તારીખે આવશે, ચૂંટણી છે એટલે એટલું વહેલું આવશે, આ આવશે, તે આવશે. પરંતુ મિત્રો, તમને રિઝલ્ટ જોતા કોઈ નહીં શીખવાડ્યું કે ક્યાંથી રિઝલ્ટ જોવાનું. તો આજના વિડીયોમાં હું તમને તમારા મોબાઈલ ફોનની અંદર માત્ર એક મિનિટની અંદર જ તમે તમારું રિઝલ્ટ ચેક કરી શકશો, જ્યારે રિઝલ્ટ મિત્રો જાહેર થશે ત્યારે. જુઓ, તમે વિડીયો ગમે એટલા જોશો, રિઝલ્ટ જ્યારે આવવાનું છે ત્યારે જ રિઝલ્ટ આવશે કે હું ગમે એટલા વિડીયો બનાવી એમાં કોઈ ફરક નથી પડવાનો. જ્યારે ગુજરાત બોર્ડ રિઝલ્ટ જાહેર કરશે ત્યારે જ રિઝલ્ટ જાહેર થવાનું છે અને એના ઓફિશિયલ વેબસાઇટ ઉપર પરિપત્ર પણ આવતો હોય કે રિઝલ્ટ ક્યારે જાહેર થવાનું છે. અને જનરલી રિઝલ્ટ છે ધોરણ 10નું સવારે 8 વાગે જાહેર થતું હોય છે. તો તમારે સૌથી પહેલાં રિઝલ્ટ તમારું જોવું હોય તો આજના વિડીયોમાં હું તમને તમારા મોબાઈલ ફોનની અંદર રિઝલ્ટ જોતા શીખવાડીશ. તો રિઝલ્ટ જોવા માટેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપું છું. જે મિત્રો કોઈ મારી કે અન્ય વેબસાઇટ નથી, એ ગુજરાત બોર્ડની રિઝલ્ટ જોવાની ઓફિશિયલ વેબસાઇટ છે. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. વિડીયો હાંસવીને રાખજો. જ્યારે રિઝલ્ટ જાહેર થાય ત્યારે તમારે લિંકમાં ક્લિક કરીને ડાયરેક્ટ તમારો તમારો સીટ નંબર નાખીને રિઝલ્ટ ચેક કરી શકશો. ચાલો, હું રિઝલ્ટ જોતા તમને શીખવાડું ક્યાંથી જોવાનું. એ સિવાય તમારે ગૂગલની અંદર સર્ચ કરવું હોય તો તમારે ગૂગલ ખોલવાનું છે. ત્યાં તમારે હું તમને જે કહું ને એ વસ્તુ તમારે સર્ચ કરવાનું, GSEB એટલું લખવાનું છે મિત્રો. જુઓ, એટલે એનો મતલબ થાય Gujarat Secondary and High Secondary Education Board, એવું એનો મતલબ થાય. તમે ઉપર સ્ક્રોલ કરશો ને તો એક GSB નામની ઓફિશિયલ વેબસાઇટ આવશે. જુઓ, http પછી બે સ્લેશ પછી www.gsb.org, જે મિત્રો રિઝલ્ટ જોવા માટેની, ધોરણ 10નું રિઝલ્ટ જોવા માટેની એક ઓફિશિયલ વેબસાઇટ છે. અહીંથી રિઝલ્ટ જાહેર થતા હોય છે. તમને સેક્શન જોવા મળશે. જો અહીંયા રિઝલ્ટ એવું તમે ત્યાં તમે ક્લિક કરશો ને રિઝલ્ટ રિઝલ્ટ, તો ત્યાં તમારું રિઝલ્ટ છે એ એક રિઝલ્ટનું પેજ ખુલી નાખશે. અત્યારે મિત્રો રિઝલ્ટનું પેજ નહીં ખુલે, કારણ કે અત્યારે કોઈક સર્વર ડાઉન છે એના કારણે એરર છે અને જ્યારે રિઝલ્ટ જાહેર થશે ને ત્યારે પેજ ખુલી જશે. તો ત્યારે તમારે શું કરવાનું છે મિત્રો? ત્યારે તમારે તમારો રિઝલ્ટ જોવા માટે તમારો તમને સીટ નંબર મળેલો છે સી કરીને 8 અંકનો કે 6 અંકનો અને 8 અંકનો સીટ નંબર હોય એ તમારે નાખીને તમે તમારા રિઝલ્ટ છે એ ક્લિક કરશો એટલે તમારું રિઝલ્ટ તમને જોવા મળી જશે. ત્યાં તમારે કેટલા માર્ક્સ મળ્યા છે, કેટલા ટકાવારી, પર્સન્ટેજ, રેન્ક બધી જોવા મળી જશે. જોકે હું તમને વિડીયો બનાવીને શીખવાડી, પરંતુ અત્યારે જેનો તમને ખબર ન હોય કે રિઝલ્ટ કઈથી ક્યાંથી જોવાતું હોય, તો મેં તમને શીખવાડ્યું કે આ રીતની વેબસાઇટ તમારે સર્ચ કરવાની. વેબસાઇટ ત્યાં જવાની જરૂર નથી. વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન આપું, તમે વિડીયો હાંસવીને રાખો અથવા એ વેબસાઇટ છે એને કોપી કરીને ગમે તમારા ફ્રેન્ડ છે, ફેમિલીને વોટ્સએપમાં સેન્ડ કરીને રાખી મૂકો, એટલે શું કહેવાય, ડાયરેક્ટ રિઝલ્ટ આવશે ને ત્યારે તમે એ લિંક ઉપર ક્લિક કરશો ને ડાયરેક્ટ તમે રિઝલ્ટ જોવાના પેજ ઉપર પહોંચી જશો. આ રીતનું રિઝલ્ટ જોવાનું છે. બાકી વાત કરી દઈએ રિઝલ્ટ ક્યારે આવી શકે છે ધોરણ 10નું, તો મિત્રો ધોરણ 10નું રિઝલ્ટ મારા મત મુજબ 25 એપ્રિલ પછી, પછી 12 સાયન્સનું રિઝલ્ટ મિત્રો 20 એપ્રિલ પછી ને 12 આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ મિત્રો મે મહિનાના સ્ટાર્ટિંગ વીકની અંદર આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. બાકી તો રિઝલ્ટ જ્યારે આવશે એ વાત. બાકી મિત્રો, રિઝલ્ટની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ચેક કરતું રહેવું કે રિઝલ્ટ આવ્યું કે નથી આવ્યું, એનું કંઈ લઈને સમાચાર આવ્યા છે કે નથી આવ્યા. બાકી તમે ગમે એટલા વિડીયો જોશો કે ગમે એટલા હું વિડીયો બનાવી, એના કારણે કોઈ રિઝલ્ટ વહેલા મોડું નહીં થાય. રિઝલ્ટ જ્યારે આવવાનું છે ત્યારે જ આવશે. વિડીયો ગમે લાઈક કરજો. કોઈ રિઝલ્ટને લઈને અપડેટ છે તો આપણી ચેનલમાં જરૂરથી મૂકી દઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને ખાસમાં ખાસ જે રિઝલ્ટ જોવાની મેં લિંક આપું છું ને એ તમે હાંસવીને રાખી મૂકજો. બાકી વિડીયો ગમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.